BRTS કોરિડોરમાં વાહન પાર્ક કરવામાં આવે તે કેટલું યોગ્ય? નાના વરાછા વિસ્તારમાં શક્તિ વિજય સોસાયટીની સામે BRTS કોરિડોર છે. છેલ્લા ઘણા દિવસોથી ભક્તિ ઇન્ટરનેશનલ શાળાની બસો પાર્ક કરવામાં આવી રહી છે, છતાં પણ તેને ત્યાંથી દૂર કરવા માટે કોઈ કાર્યવાહી થઈ રહી નથી. જાણે કોઈનો ડર ન હોય તે રીતે ભક્તિ ઇન્ટરનેશનલ શાળાની બસોને BRTS કોરિડોરમાં પાર્ક કરવામાં આવી રહી છે. મેટ્રોનું કામ ચાલતું હોવાને કારણે આ રોડ બંધ કરવામાં આવ્યો છે. જો કે રૂટ બંધ હોય તો પણ અહીંથી કેટલાક વાહનો આગળ જવા માટે BRTS રૂટનો ઉપયોગ કરતા હોય છે, જેના માટે મોટો અવરોધ ઊભો થઈ રહ્યો છે. ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલના ડ્રાઈવરો દ્વારા બસને BRTS કોરિડોરમાં જ પાર્ક કરી દેવામાં આવે છે, છતાં પણ ટ્રાફિક વિભાગના કે કોઈના દ્વારા કોઈ પણ પ્રકારની પેનલ્ટી કરવામાં આવી રહી નથી. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ સ્થળ ઉપર જો અન્ય વાહનો પાર્ક કરવામાં આવે તો તેમને લોક કરી દેવામાં આવે છે અને ત્યારબાદ તેમની સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવે છે. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ અણધરે જણાવ્યું હતું કે છેલ્લા ઘણા દિવસોથી વરાછા કામરેજ BRTS કોરિડોરનો જે રૂટ છે તેમાં નાના વરાછા પાસે BRTS કોરિડોરમાં જ બસ પાર્ક કરી દેવામાં આવી રહી છે. આશ્ચર્યની વાત તો એ છે કે રોજ અહીં ભક્તિ ઇન્ટરનેશનલ શાળાના ડ્રાઈવરો દ્વારા બસ પાર્ક કરી દેવામાં આવતી હોવા છતાં તેમની સામે કોઈ કાર્યવાહી થઈ રહી નથી. જાણે ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલના ડ્રાઈવરોને અહીં બસ પાર્ક કરવા માટેનું લાયસન્સ આપી દેવામાં આવ્યું હોય અને તંત્ર તેમના ઉપર કોઈ કારણોસર ખૂબ જ મહેરબાન હોય તેવું લાગી રહ્યું છે. આખરે વાત એ છે કે જ્યારે અન્ય કોઈ વાહન અહીં પાર્ક થાય છે તો તેની સામે કાર્યવાહી કરવામાં આવે છે, તો ભક્તિ ઇન્ટરનેશનલ શાળાની બસ અહીં પાર્ક કરવામાં આવે છે તો તેની સામે કેમ કાર્યવાહી થતી નથી?
આ છે ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલની બસ અને જે BRTS કોરિડોર છે, વરાછા કામરેજ રોડનો નાના વરાછા પાસે જે BRTS કોરિડોર છે, એ BRTS કોરિડોરની વચ્ચોવચ છેલ્લા ઘણા સમયથી અહીંયા જ બસનું પાર્કિંગ કરી દેવામાં આવે છે. એટલે કદાચ એવું લાગે કે જે આ જે સ્કૂલના માલિક હશે એ ભારતીય જનતા પાર્ટીને ફંડ આપતા હશે, એટલે એના માટે થઈને એને ગમે ત્યાં બસ પાર્કિંગ કરવા માટેની પરમિશન મળી જતી છે. આરટીઓનો કોઈ પણ વ્યક્તિ, કોઈ માણસ, કોઈ એનો અધિકારી, કોઈ પોલીસ કર્મચારી, ટ્રાફિકનો, ટ્રાફિક ક્રેનનો, એને અહીંયા જે આ વાહન ઊભું રહે છે એ દેખાતું નથી. શું આ કોઈ મોટા ગજાનો વ્યક્તિ છે એટલે નહીં દેખાતું હોય? પણ આની જ જગ્યાએ સામાન્ય વ્યક્તિને કોઈ ટુ વ્હીલર પડી હોય, સામાન્ય વ્યક્તિને કોઈ ફોર વ્હીલ પડી હોય તો તરત એ ટ્રાફિકવાળાને દેખાય છે અને તરત એને લોક મારી દે છે અથવા તો ઉપાડીને જતા રહે છે અને દંડ મારી દે છે. પરંતુ આ કોઈ ભારતીય જનતા પાર્ટીનો મોટામાં મોટો સમર્થક હશે એવું લાગે છે, એટલે આ બસને કોઈ વ્યક્તિ ઉપાડવાની, કોઈ પોલીસ કર્મચારી, કોઈ ટ્રાફિકનો વ્યક્તિ આને લોક મારવાની હિંમત નહીં કરતો એવું મને લાગે છે. એટલે એવું દેખાય કે ભાઈ આજના સમયની અંદર પોલીસ કરતાં પણ ભારતીય જનતા પાર્ટીને ફંડ આપનાર વ્યક્તિની વેલ્યુ વધારે છે. એને આખા શહેરની અંદર પરમિશન મળતી હશે કે તમને મજા આવે એવું કૃત્ય કરો, મજા આવે એવું કામ કરો, તમારું કોઈ અધિકારી વાળ વાંકો નહીં કરી શકે. આ બસ દેખાય છે એ ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલની બસ છે અને દુઃખદ વાત એટલી છે કે BRTS કોરિડોરમાં ઊભી છે છતાં પણ એક પણ અધિકારી, પોલીસ કર્મચારીની તાકાત નથી આ બસને લોક કરવાની.
Bureau report, L K Star News, Surat.